ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં હવે નવા મંત્રીઓની શપથવિધિની શરૂઆત થઈ ચૂકી છે. આ નવા મંત્રીઓને હવે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત હવે મહાત્મા મંદિર ખાતે તેઓ શપથ લેવડાવવા જઈ રહ્યા છે. પહેલા જ સૌથી ખૂબ મોટા સમાચાર હાલમાં એ સામે આવ્યા છે કે હર્ષ સંઘવી જેઓ મજૂરાના ધારાસભ્ય છે, જેઓ જૂની કેબિનેટમાં રાજ્ય કક્ષાના ગૃહમંત્રી હતા, તેમને હવે નાયબ મુખ્યમંત્રીના શપથ લેવડાવવામાં આવ્યા છે. એટલે કે હવે મજૂરાના ધારાસભ્ય જે હર્ષ સંઘવી જે છે તેમને હવે નાયબ મુખ્યમંત્રીના પદે શપથ લેવડાવવામાં આવ્યા છે આચાર્ય દેવવ્રત દ્વારા, જેઓ ગુજરાતના રાજ્યપાલ છે. આમ હવે જે હર્ષ સંઘવી જે છે તેમનું હવે આ મોટું પ્રમોશન થયું છે અને હવે તેમને નાયબ મુખ્યમંત્રીના પદે શપથ લેવડાવવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતનો ચહેરો જે છે તેમને હવે નાયબ મુખ્યમંત્રીના પદે જે છે તક મળી છે. આપને જણાવી દઈએ કે આ અગાઉ વિજય રૂપાણીની સરકારમાં નાયબ મુખ્યમંત્રીનું જે છે તે એક પોસ્ટ હતી જેમાં નીતિન પટેલને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. તે પછી 2021માં વિજય રૂપાણીને હટાવીને બીજેપી ભૂપેન્દ્ર પટેલને સીએમ બનાવે છે, ત્યારે કોઈ પાવર સેન્ટર સરકારમાં ઊભું નહોતું કરવામાં આવ્યું. પરંતુ હવે જે આ 2025નું જે મંત્રીમંડળ જે છે, વિસ્તરણ જે છે, તેમાં હવે ગુજરાત સરકારમાં એક નવું પાવર સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને તેમાં હવે મજૂરાના ધારાસભ્ય અને જે રાજ્ય કક્ષાના ગૃહમંત્રી એવા હર્ષભાઈ સંઘવીને હવે નાયબ મુખ્યમંત્રી તરીકે તેમનું પ્રમોશન કરવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીએ દક્ષિણ ગુજરાતને સાચવ્યું છે અને આમ હવે હર્ષ સંઘવીનું જે છે નાયબ મુખ્યમંત્રીના પદે તેમણે એક જે છે પ્રમોશન કર્યું છે.
Shri Harsh Ramesh Kumar Sanghvi.
હું
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે
ઈશ્વરના નામે
સોગંદ લઉં છું કે
સોગંદ લઉં છું કે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે
કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ.
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
અને હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યો
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને
અને ભય કે પક્ષપાત,
ભય કે પક્ષપાત,
રાગ કે દ્વેષ વિના
રાગ કે દ્વેષ વિના
તમામ લોકો સાથે
તમામ લોકો સાથે
સંવિધાન અને કાયદા અનુસાર
સંવિધાન અને કાયદા અનુસાર
ન્યાયપૂર્વક વર્તીશ.
ન્યાયપૂર્વક વર્તીશ.
હું
હું હર્ષ રમેશકુમાર સંઘવી
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે
ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું
હું ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી તરીકે
જે કોઈ બાબત
જે કોઈ બાબત
મારી વિચારણા માટે લાવવામાં આવશે
મારી વિચારણા માટે લાવવામાં આવશે અથવા
અથવા મારા જાણવામાં આવશે
મારા જાણવામાં આવશે
તેની જાણ
તેની જાણ
એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
એવા નાયબ મુખ્યમંત્રી તરીકેના
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે
આવશ્યક હોય તે સિવાય
આવશ્યક હોય તે સિવાય
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં
કોઈ પણ વ્યક્તિ અથવા વ્યક્તિઓને કરીશ નહીં અથવા
અથવા તેની કે તેમની આગળ
તેની કે તેમની આગળ
તેને પ્રકટ કરીશ નહીં.
તેને પ્રગટ કરીશ નહીં.
ધન્યવાદ.
સમયમાં જે છે ગુજરાત પોલીસ દ્વારા જે છે અસામાજિક તત્વો પર ખૂબ મોટા પાયે બુલડોઝર ચલાવવામાં આવ્યા છે. સાથે તેમણે એક નવો પ્રોગ્રામ ગૃહ વિભાગ અંતર્ગત શરૂ કર્યો છે, તેરા તુજકો અર્પણ, જેમાં જે પણ અસામાજિક તત્વો દ્વારા જે છે ગીરવે લઈ લેવામાં આવતી હોય વસ્તુઓ તેની સામે તેરા તુજકો અર્પણ નામનો એક કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આમ હવે હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રીના પદે શપથ લેવડાવવામાં આવ્યા છે.
આપને એ વસ્તુ જણાવી દઈએ કે બીજેપીમાં આમ તો આ કન્સેપ્ટ હોતો નથી, પરંતુ જ્યારથી નરેન્દ્રભાઈ સત્તામાં આવ્યા છે 2014થી અને 2019 પછી અન્ય રાજ્યોમાં પણ આ મોડલ અપનાવવામાં આવ્યું છે. રાજસ્થાનમાં ભજનલાલ શર્માની સરકાર છે, ત્યાં પણ નાયબ મુખ્યમંત્રીઓ બનાવવામાં આવ્યા છે. આ પછી છત્તીસગઢમાં પણ એ મોડલ છે, ઓડિશામાં પણ એ મોડલ છે કે જ્યાં નાયબ મુખ્યમંત્રીઓ બીજેપી દ્વારા બનાવવામાં આવે છે અને મુખ્યમંત્રીનું જે એક પાવર સેન્ટર હોય છે સરકારમાં, તેને નાયબ મુખ્યમંત્રીનું જે એક પાવર સેન્ટર બનાવીને બેલેન્સ કરવામાં આવ્યા છે. આમ હવે Harsh Sanghvi જે છે મજૂરાના ધારાસભ્ય, તેમને નાયબ મુખ્યમંત્રીના પદે પ્રમોશન આપવામાં આવ્યું છે. તો હવે જોઈએ એમની કામગીરી કેવી રહેશે. તો આ બાબતે તમારું શું માનવું છે? હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રીના પદે આપણે બનાવીને બીજેપી દ્વારા તેમને બનાવવામાં આવે છે, તેને લઈને તમારું શું માનવું છે? એમને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.